ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને આ શ્રાવણ મહિનામાં આપણે સાંભળીશું શિવજીની કથાઓ. આખો શ્રાવણ મહિનો આપણે શિવજીની અલગ અલગ કથાઓ સાંભળીશું, રહસ્યમય વાર્તાઓ સાંભળીશું અને કથાઓ વાર્તાઓ સાંભળીને આપણા જીવનને ધન્ય બનાવીશું. આપણા જો ખરાબ કર્મ હશે, હોય જ આગળ પાછળના જન્મના, તો એ પણ આ કથાઓ વાર્તાઓ સાંભળવાથી નષ્ટ પામે છે અને મન શુદ્ધ થાય છે, પવિત્ર થાય છે, શાંતિ મળે છે. તો મિત્રો, પૂરો શ્રાવણ મહિનો મારી સાથે જોડાયેલે જ રહેજો અને શિવજીની કથાઓ સાંભળતા રહેજો. અને તમારી જો કોઈ રિક્વાયરમેન્ટ હોય કોઈ વાર્તાની, તો મારા સુધી જરૂર પહોંચાડજો. હું કોશિશ કરીશ કે વાર્તા તમારા સુધી હું પહોંચાડું. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો. તો ચાલો આપણે સાંભળીએ શિવજીની વાર્તા. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારા વાલા મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. આ વાર્તા એક વાંઝણી સ્ત્રીની છે, નિસંતાન સ્ત્રી છે. મિત્રો, આ કહાની ખૂબ જ રસપ્રદ છે, તમે ધ્યાનથી અને પૂરી સાંભળજો. ઘણા સમય પહેલાની વાત છે. એક ગામમાં બે ભાઈ રહેતા હતા. બંને ભાઈ ધંધો કરતા હતા અને સુખી હતા. એક ભાઈને સંતાન હતું નહીં અને એક ભાઈને સંતાન સુખ હતું. મોટા ભાઈને સંતાન હતા અને નાના ભાઈને સંતાન ન હતા. આ બંને ભાઈની પત્નીઓ ખૂબ જ સુંદર હતી, પણ બેવના સ્વભાવ અલગ અલગ હતા. જે નાના ભાઈની વહુ હતી તે બહુ સંસ્કારી હતી. સવારે 4 વાગે ઉઠે, ભગવાનની સેવા પૂજા કરે અને ઘરમાં આખો દિવસ કામ કરે અને રોજ સમય નીકાળીને ભગવાન શિવજીના મંદિરે જઈ ભજન કીર્તન કરે અને ઘરે કોઈ મહેમાન આવે તો તેને બહુ માનપૂર્વક આવકાર આપે અને સેવા ચાકરી કરે. આવા સરસ સ્વભાવના કારણે તેના ગુણોની ચર્ચા બહુ દૂર દૂર થતી. આખા ગામમાં બધા એની વખાણ કરતા, પ્રશંસા કરતા. અને જે મોટી વહુ હતી તે કંઈક કરતી જ ન હતી, સંસ્કારી ન હતી, ના કોઈ દિવસ પૂજા પાઠ કરે, ના મંદિરે જતી હતી, ના ઘરના કામ કરે. આખો દિવસ તેના શરીરને સુંદર બનાવી રહે. ક્યારેક આ શૃંગાર કરે તો ક્યારેક પેલો શૃંગાર કરે, નવી નવી જાતની સાડીઓ પહેરે, નવા નવા ઘરેણાં પહેરે. બસ તેને શણગાર કરવાનો જ શોખ. આખો દિવસ પૂરો દિવસ સજ્યા ધજ્યા જ કરે, ઘરના કોઈ કામ કરે નહીં. એક દિવસ જ્યારે તે ઘરની બહાર નીકળી તો ઘરના લોકોએ તેને કહ્યું કે આખો દિવસ તારા શરીરને શણગારવામાં જ નીકાળે છે સમય. અરે, આવી સુંદરતાને શું ફાયદો? સજવા સવરવાનો શું ફાયદો? તૈયાર થવાનો શું ફાયદો? જો કે તારે સંતાન જ નથી, તું તો વાંઝણી છો. જો કોઈ દિવસ તારું કોઈ મોં જોઈ લે ને તો તેનું સફળ ન થાય, તેનું કામ બરબાદ થઈ જાય, એ એના કામમાં સફળ ન થાય. તારા દર્શન કરવા એ તો અપશુકન છે. આવા મેણા ટોણા સાંભળી તે દિવસે મોટી વહુ બહુ દુઃખી થઈ અને તે રડતી રડતી ઘરે આવી. બીજો દિવસ થયો એટલે તે દિવસે તે મોટી વહુએ ના તે દિવસે તો નાહી, ના તેની નવી સાડી પહેરી, ના કોઈ શણગાર કર્યો અને ઘરમાં જ બેઠી રહી. અને તેવામાં નાની વહુ તેના ઘરે આવી અને એને દુઃખી જોઈને તેને પૂછે છે કે આજે તમે બહુ દુઃખી દેખાવ છો, શું થયું છે? કોઈ તકલીફ છે? કોઈ દુઃખ છે? પરેશાની છે? આજે તો તમે નથી નાહ્યું, નહીં ધોયું, નહીં નવી સાડી પહેરી, નથી તમે શણગાર કર્યો, સહી શું થયું છે? તો મોટી વહુ કહે છે કે મારી નાની બહેન, તમને હું શું વાત કરું, આ ગામવાળા મને બહુ મેણા ટોણા મારે છે, મને વાંઝણી કહીને બોલાવે છે, કહે છે કે તારે કોઈ સંતાન નથી, તું તો વાંઝણી છે. આમ કહીને તે ખૂબ જ રડવા લાગી. પછી નાની વહુ તે મોટી વહુને કહે છે કે મોટી બહેન, તમે ચિંતા ન કરો, દુઃખી ન થાઓ, ભગવાન બધું જ સારું કરશે. બેન, તમે ચિંતા ન કરો, તમે એક કામ કરો, રોજ તમે મારી સાથે ભગવાન શંકરના મંદિરે ચાલો, હું ત્યાં તે ભક્તોને અને ભગવાનને તમારા માટે પ્રાર્થના કરવાનું કહીશ, તમારી માટે હું પ્રાર્થના કરવાનું બધાને કહીશ, ભગવાનને પ્રાર્થના કરીશું કે ભગવાન તમારો ખાલી ખોળો ભરી દે, ભગવાન પર વિશ્વાસ રાખો. બીજો દિવસ થયો એટલે તે નાની વહુ તેની મોટી જેઠાણીને લઈને શંકર ભગવાનના મંદિરે ગઈ અને ત્યાં તે રોજ શિવ ભક્ત ભગવાનના ભજન કીર્તનમાં આવતા હતા. તેને બધી આ મોટી બહેનની એટલે કે જેઠાણીની બધી વાત કરી અને પછી ત્યાં મંદિરના પૂજારી, ત્યાં મંદિરમાં આવેલા શિવ ભક્તો અને આ નાની વહુએ શંકર ભગવાનને પૂરા મનથી પ્રાર્થના કરી કે આ નિસંતાન સ્ત્રીને કોઈ સંતાન આપો પ્રભુ, અને તેનો ખોળો ભરી દો, તેને ખોળાનો ખૂંદનાર આપો. અને તે મોટી વહુએ પણ તેના માટે, એની જેઠાણી માટે એના માટે પ્રાર્થના કરી. નાની વહુએ એની જેઠાણી માટે પ્રાર્થના કરી, મોટી વહુએ એના માટે પ્રાર્થના કરી. આ બધું જોઈને તે બહુ ખુશ થઈ, તેનું મન શાંત થયું અને રાજી ખુશીથી બંને દેરાણી જેઠાણી ઘરે આવી. જ્યારે બીજો દિવસ થયો ત્યારે પણ તે મોટી વહુ શંકર ભગવાનના મંદિરે આવી અને તે દિવસે પણ તે બહુ ખુશ થઈ, તેનું મન ખુશ થઈ રહેવા લાગ્યું, તેનું મન શાંત થયું હતું. તેને હવે સારું લાગવા માંડ્યું અને તે દાન પુણ્ય પણ કરવા લાગી. તેને ભગવાન પર વિશ્વાસ અને શ્રદ્ધા જાગી અને થોડા દિવસ ગયા એટલે તેને દિવસો રહ્યા, તે ગર્ભવતી થઈ અને 9 મહિના થયા એટલે તેણે એક સુંદર દીકરીને જન્મ આપ્યો. તે મોટી વહુ અને તેના પતિ આ છોકરીનો જન્મ આપ્યો વહુએ તો બહુ ખુશ થયા. બંને પતિ પત્ની બહુ ખુશ થયા. તેમને માતા પિતાનું સંતાનનું સુખ મળ્યું. માતા પિતા બન્યા. અને જ્યારે એક દિવસ નાની વહુ મંદિરે ગઈ ત્યારે ત્યાંના પૂજારી અને શિવ ભક્તો જે રોજ મંદિરે ભજન કીર્તન પૂજાપાઠ કરવા આવતા હતા તેને આ નાની વહુ કહે છે કે મારી જેઠાણી જે નિસંતાન હતા તેના ઘરે એક સરસ સુંદર છોકરીએ જન્મ લીધો છે. અને આ સાંભળી બધા બહુ ખુશ થયા, રાજી રાજી થઈ ગયા. અને પછી તે શિવ ભક્ત હતા તે નાની વહુને કહે છે કે શિવ ભગવાનની કૃપાથી તેને મા બનવાનું સુખ મળ્યું છે, તેનું વાંજિયા મેણું ટળ્યું છે, તો તમે તમારા ઘરે શિવજીનો પૂજા પાઠ કરાવો અને તમારી દીકરીને વાળ ઉતારજો ત્યારે. અને નાની વહુ પછી કહે છે કે હું આ વાત વિશે ઘરે વાત કરીશ, મારી જેઠાણી જેઠને વાત કરીશ કે ઘરે શિવ પૂજા રખાવે. અને નાની વહુ ઘરે આવી અને તેની જેઠાણીને બધી વાત કહી તો તેના પરિવાર અને તેની જેઠાણીએ આ વાત માની ગયા. કહ્યું કે સારું, આપણે શિવ પૂજા આપણા ઘરે જરૂર કરાવીશું અને છોકરીના વાળ પણ આપણે અહીં ઉતારીશું. હવે તે છોકરી ધીરે ધીરે મોટી થાય છે અને ત્યારે તે મોટી વહુ તેના પતિને કહે છે કે હવે આપણી છોકરી મોટી થઈ ગઈ છે, હવે આપણે આપણા ઘરે શિવજીના પૂજા પાઠ કરી દેવા જોઈએ અને આપણી છોકરીના વાળ ઉતારવાનું જે બાકી છે તે પણ શિવ પૂજામાં કરી દઈશું. તેનો પતિ કહે છે સારું, આપણે કાલે સવારે મંદિરે જઈશું અને બ્રાહ્મણને પૂછીને શિવ પૂજાનું આયોજન કરી લઈશું. અને બીજે દિવસે સવારે તેનો પતિ પંડિતજીના મંદિરે જાય છે. હવે તેની છોકરી ચાલતી થઈ ગઈ, નાની હતી, અણસમજુ હતી, ચાલતા શીખી ગઈ હતી પણ બોલતી ન હતી. તો તે એના પિતા પાછળ ચાલી પડે છે અને આ વાતની કોઈને ખબર નથી. તે છોકરી તેના પિતા સવારે નીકળ્યા મંદિરે જવા એટલે તેની પાછળ પાછળ આ છોકરી પણ નીકળી ગઈ. અને આ વાતની જાણ તેના પિતાને ન હતી કે પાછળ મારી છોકરી ચાલી આવે છે, અને ના તો તેની માતાને ખબર હતી કે તેની છોકરી તેના પિતાની પાછળ નીકળી ગઈ છે. અને મોટી વહુનો પતિ બ્રાહ્મણના ઘરે પહોંચે છે અને તે બ્રાહ્મણની પત્નીને કહે છે કે મહારાજ ઘરે છે? તો બ્રાહ્મણની પત્ની કહે છે કે ના, તે તો ઘરે નથી, તે બીજી જગ્યાએ પૂજા પાઠ કરવા માટે ગયા છે. એટલે આ મોટી વહુનો વર તે બ્રાહ્મણીને કહે છે કે મને જ્યાં મહારાજ ગયા છે ત્યાંનું સરનામું આપો, હું ત્યાં ચાલ્યો છું, ત્યાં જ હું મહારાજને મળી લઉં. પછી બ્રાહ્મણીએ મહારાજ ગયા હતા ત્યાંનું સરનામું આપ્યું અને તે મોટી વહુનો પતિ તે સરનામે જવા નીકળી ગયો. અને આ બાજુ તે નાની છોકરી એના પિતાની પાછળ પાછળ આ બ્રાહ્મણના ઘરે પહોંચી ગઈ. એ છોકરીની માએ સોનાની વસ્તુઓ પહેરાવી હતી છોકરીને. સોનાની કડલી હાથમાં, સોનાની પાયલ, ગળામાં નાનું સોનાનું પેન્ડલ, આ બધું જ એની માએ પહેરાવ્યું હતું. તે મોટી વહુને બહુ વર્ષ પછી ભગવાને દીકરી આપી હતી, એટલે એ છોકરીને ખૂબ લાડથી ઉછેરે છે. તેને પોતે જ એટલો સજવા સરવાનો શોખ હતો, માટે એ એની દીકરીને પણ બહુ ઢીંગલીની જેમ તૈયાર કરે છે અને બધું સોનાનું પહેરાવ્યું હતું. આટલું બધું સોનાની વસ્તુ પહેરેલી જોઈ તે બ્રાહ્મણની પત્નીને મનમાં લાલચ જાગી ઉઠી. તે બ્રાહ્મણની પત્ની તે છોકરીને ઘરમાં બોલાવે છે અને તે છોકરીએ જે સોના ચાંદીના વસ્તુના જે દાગીના પહેર્યા હતા તે બધા જ એ ડોસી નીકાળી લે છે. છોકરી બૂમો પાડે છે, રડવા લાગે છે, ચીસો પાડવા લાગી. એટલે તે બ્રાહ્મણની પત્નીએ તેનું મોં દબાવી રાખ્યું અને તેમાં ઘરે તેના ઘરેણાં કાઢવા લાગી અને બળજબરી કરતા કરતા તે છોકરી નીચે જમીન પર બહુ જોરમાં પડી અને તે છોકરી ત્યાંને ત્યાં જ મરી જાય છે. અને પછી તો આ છોકરી મરી ગયા બાદ તે બ્રાહ્મણની પત્નીના તો હોશ ઉડી ગયા. તેને પરસેવો છૂટવા લાગ્યો. એ વિચારવા લાગી કે અરે, આ શું થઈ ગયું? આ તો મરી ગઈ, હવે શું થશે? તમે એ તો ગભરાવા લાગી. થોડી વાર થયું ત્યાં તો બ્રાહ્મણ ઘરે આવ્યા. તે બ્રાહ્મણે આ છોકરીને જમીન પર પડેલી જોઈ એટલે તે બ્રાહ્મણે તેની પત્નીને પૂછ્યું કે અરે, આ છોકરીને શું થયું? તે આમ જમીન પર કેમ પડી છે? તેની પત્ની બ્રાહ્મણને બધી વાત કરે છે, હું આ છોકરીના ઘરેણાં ઉતારતી હતી અને ઝપટા ઝપટીમાં તે જમીન ઉપર પડી ગઈ અને મરી ગઈ. બ્રાહ્મણના તો હોશ હોશ ઉડી ગયા. તેની પત્ની ઉપર ગુસ્સો કરવા લાગે છે, અરે, તે આ શું કરી દીધું? આ છોકરીને મારી નાખી? અરે, આ છોકરી માટે તો તેના મા બાપે શિવ પૂજા રાખી છે અને એના વાળ ઉતારવાની વિધિ છે આજે. અરે, હવે શું થશે? આપણને તો જેલ કરશે. આપણને કોઈ પૂછશે કે આ કેવી રીતે મરી તો શું જવાબ આપીશું? હવે તો નક્કી આપણને ફાંસી લાગશે. ત્યારે બ્રાહ્મણની પત્ની બ્રાહ્મણને કહે છે કે પણ આપણે કોઈને કહીશું જ નહીં આને આપણે કે મારી નાખી મેં. જો ખબર પડે તો ફાંસી મળે ને, કોઈને ખબર પડવા જ નહીં દેવાની. એક કામ કરો, જેમ કહું એમ તમે કરો. હું આ છોકરીને એક બોરીમાં ભરી દઉં છું, તમે આ બોરીને ગંગાજીમાં લઈ જાઓ અને નદીમાં વહાવી દેજો, કોઈને ખબર જ નહીં પડે. બ્રાહ્મણ કહે છે કે શું તું ગાંડી થઈ ગઈ છે? જો આ બોરીમાં આને લઈ જઈશ અને બહાર રસ્તામાં મને કોઈ પૂછશે તો હું શું જવાબ આપીશ? બ્રાહ્મણની પત્ની તેના પતિને કહે છે, કોઈ પૂછે તો તમે કહી દેજો કે આમાં વધ્યો ઘટ્યો નકામો સામાન છે, ભંગાર છે, તે ગંગાજીમાં પધરાવા જાઉં છું. અને હવે બ્રાહ્મણ પાસે બીજો કોઈ રસ્તો ન હતો, માટે તેણે તેની પત્નીને બધી વાત માની લીધી અને તે છોકરીને બોરીમાં નાખી અને બંધ કરી દીધી. છોકરીને ગંગાજીમાં નાખવા માટે ઘરેથી નીકળી ગયો. રસ્તામાં તેને ગામના 2-3 વ્યક્તિ મળે છે. તેને પૂછે છે કે આ બોરીમાં લઈને શું લઈને જાઓ છો બ્રાહ્મણ દેવ, આ બોરીમાં શું છે? અને ત્યારે બ્રાહ્મણ કહે છે કે આમાં તો વધારાનો કચરો છે, નકામો સામાન છે, તે ગંગાજીમાં પધરાવા જાઉં છું. અને પછી તે ગંગાજી નદીમાં ગયા અને તે છોકરીને બોરી સાથે જ નદીમાં ફેંકી દીધી અને ઘરે પાછા આવી ગયા. અને પછી નાહી ધોઈને તે એ જ ઘરે પહોંચી ગયા જ્યાં આ છોકરીની પૂજા વિધિ રાખી હતી. તેના વાળ ઉતારવાની તે દિવસે વિધિ હતી. તેના ઘરે જોરશોરમાં શિવ પૂજાની તૈયારી ચાલી રહી હતી. ઘરમાં બધા બહુ ખુશ હતા. અને પછી બ્રાહ્મણ તેના ઘરે પહોંચી તેના પિતાને કહે છે, આ પૂજા માટે તમારે ગંગાજીમાં સ્નાન કરવા માટે જવું પડશે, ત્યાર પછી તમારી છોકરીના વાળ ઉતરશે. પછી આવું કહેવાથી તે છોકરીના પિતા ગંગાજીમાં નહાવા જાય છે અને તે એક જગ્યા પર સંજોગવશ પહોંચે છે જે જગ્યા પર બ્રાહ્મણે તે છોકરીને ફેંકી હોય છે નદીમાં. અને તેના પિતાએ જ્યારે ગંગાજીમાં નહાવા માટે થોડા અંદર સુધી ગયા અને તેણે પહેલી ડૂબકી લગાવી ત્યારે તે બોરી તેને અડીને પાસે આવી. ત્યારે તે વિચારે છે કે ખબર નહીં આ શું છે. તેણે તેના પગથી આગળ ધક્કો માર્યો અને જ્યાં બીજી ડૂબકી મારી ત્યાં તો ફરી પાછી તે બોરી તેની પાસે આવીને અથડાણી. ફરી પાછું તેણે તે બોરીને ધક્કો મારીને આગળ ફેંકી. તે ત્રીજી ડૂબકી મારી ત્યારે ફરી તે બોરી તેની પાસે જ આવી અને તેને અથડાણી. અને પછી તે વિચાર કરે છે કે આ કોઈ ગંગાજીનો સંકેત લાગે છે, માં મને કંઈ આપવા માંગતા લાગે છે. પછી તેણે તે બોરીને નદીની બહાર નીકાળી અને કિનારે મૂકી અને વિચાર્યું કે પૂજા પાઠ સ્નાન કરીને આ બોરી ખોલીશ. અને તેણે પૂજા સ્નાન કરી અને તે બોરી પાસે આવ્યો અને તેણે તે બોરી ખોલી અને ત્યાં તો જુએ છે કે તેની જ મરેલી છોકરી છે. અને ત્યાં જ તે તો ભાંગી પડ્યો. તેના તો હોંશ ફોંસ ઉડી ગયા. તે રડવા લાગ્યો. તે ઘણી બધી વાર ત્યાં બેસીને રડે છે. અને પછી તેણે તેની છોકરીની લાશને એક કપડામાં વીંટીને તેના ઘરે લઈ આવ્યા અને ઘરના પાછળના દરવાજેથી આવ્યા, કોઈની નજર ન પડે તેમ. તે એકદમ આવ્યો અને ખાટલા ઉપર લાશને સુવડાવીને તેવામાં તેની બહેન ત્યાં આવી.
અને તેના ભાઈને રડતા જુએ છે અને પૂછે છે કે ભાઈ, આ શું થયું અને તમે કેમ રડી રહ્યા છો? એના ભાઈએ એને બધી વાત કહે છે કે બેન, ખબર નહીં કે આ મારી છોકરીને કોણે મારી નાખી. આ મારી છોકરી મને ગંગાજીમાંથી મળી, એક બોરીમાં બાંધેલી હતી. આમ રડતા રડતા ભાઈ બધી બહેનને વાત કરે છે, હે ભગવાન, આ મારી સાથે તમે શું કર્યું? અને તેનો ભાઈ તેની બહેનને કહે છે કે બહેન સાંભળ, આ વાતને કોઈને ખબર પડવી જોઈએ નહીં, તું રડતી નહીં, કારણ કે જે આપણે આ શિવ પૂજા ચાલુ કરી છે તે પૂરી નહીં થાય અને જે આપણે શિવ ભક્તો માટે, બ્રાહ્મણો માટે આ બહુ મોટો જે જમણવાર કર્યો છે તે પણ કોઈ ખાશે નહીં. તું વાત કોઈને કરતી નહીં, આ બધું પતી જશે ને એટલે આપણે કહી દઈશું. તેની બહેન તેની વાત માની ગઈ અને પછી તો છોકરીના પિતાએ તેની લાશ ઉપર બહુ બધા કપડાં નાખી દીધા અને લાશને ઢાંકી દીધી અને તે બહાર ગયો તૈયાર થઈને શિવ પૂજા ચાલતી હતી ત્યાં બેસી ગયો. ફરી થોડી વાર થઈ એટલે તે રૂમનું તાળું ખોલ્યું અને તેની લાશ પાસે આવીને બેસી ગયો અને રડવા લાગ્યો. અને આ બાજુ બ્રાહ્મણ તેની માને કહ્યું કે તમારી છોકરીને બોલાવો અને પૂજામાં બેસાડો. પછી તે છોકરી તેની નણંદને કહે છે કે જાઓ, તમે જઈને આપણી દીકરીને લઈ આવો. હવે આ વહુની નણંદ દોડતી દોડતી તેના ભાઈ પાસે આવી અને તેના ભાઈને કહે છે કે ભાઈ, પ્રિયાને પૂજામાં બેસવા માટે બોલાવે છે. અરે હવે શું કરીશું ભાઈ? ત્યારે તે છોકરીના પિતા તેની બહેનને કહે છે કે તારી ભાભીને કહી દે કે પ્રિયા હજી સૂતી છે, તે ઉઠશે એટલે તેને લઈ આવીશ. તે નણંદ એની ભાભી પાસે આવી અને કહે છે કે પ્રિયા હજી સૂતી છે ભાભી, તે જાગશે એટલે હું એને લઈ આવીશ. તો મોટી વહુ માની ગઈ અને પછી ધીરે ધીરે શિવ પૂજા પૂરી થઈ. પછી બ્રાહ્મણ ફરીથી વહુને કહે છે કે હવે તો શિવ પૂજા પણ પતી ગઈ છે, તો હવે વાળ ઉતારવાની વિધિ શરૂ થશે, વિધિ શરૂ કરવાની છે, તમે તમારી દીકરીને બોલાવો, પ્રિયાને બોલાવો. અને ફરી પાછી તે વહુ તેની નણંદને તે છોકરીને માટે કપડાં પહેરાવા માટે, ઘરેણાં પહેરાવા માટે આપે છે અને કહે છે કે તમે તેને સરસ તૈયાર કરીને લઈ આવો, આ બધા ઘરેણાં, આ બધા કપડાં, આ બધું પહેરાવીને લાવો, વાળ ઉતારવાની વિધિ કરવાની છે ચાલુ. અને હવે તેની નણંદ તેના ભાઈ પાસે પાછી આવી અને કહે છે કે ભાભીએ તો કહ્યું છે કે હવે વાળ ઉતારવાનો સમય થઈ ગયો છે, તમે પ્રિયાને તૈયાર કરીને લઈ આવો. હવે ભાઈ બહેન બહુ બહુ રડે છે, શું કરે? અને આ મરેલી છોકરીને કપડાં અને ઘરેણાં પહેરાવીને તૈયાર કરે છે. મિત્રો, કેવી છે ભગવાનની લીલા! આ બાજુ ઘરમાં ખુશીઓ મનાવાય છે, બધા જ ખુશીઓ મનાવે છે અને આ બાજુ બંધ રૂમમાં લાશ પડી છે.
ભાઈ બહેન છોકરી માટે રડી રહ્યા છે. આ બધું દ્રશ્ય કૈલાસ પર્વત પર બેઠેલા શંકર ભગવાન અને માતા પાર્વતી જોઈ રહ્યા છે. પાર્વતીજી જોઈ રહ્યા છે કે ભગવાન, આ કેવી પરીક્ષા છે કે આ બાજુ આ છોકરીના ઘરમાં ખુશીઓ મનાવાય છે અને આ તરફ બંધ રૂમમાં મરેલી છોકરી અને ભાઈ બહેન એને જોઈ જોઈને રડી રહ્યા છે. એ મરેલી છોકરીને સજાવી રહ્યા છે અને ખૂબ રડી રહ્યા છે. મા પાર્વતીને આ જોઈને બહુ દયા આવી અને શંકર ભગવાનને કહે છે કે હે પ્રભુ, હવે આનાથી વધારે તમે તમારા ભક્તની પરીક્ષા કેમ લેશો? જો તેની માને ખબર પડશે તો ન જાણે શું થશે. આ બધી ખુશી ભયાનક દુઃખમાં બદલી જશે. હે ભોળાનાથ, તમે આ છોકરીને જીવન દાન આપો. અને ભોળાનાથ પાર્વતીજીની વાત માની ગયા અને કહે છે કે હું જાઉં છું અને તે છોકરીને જીવનદાન આપું છું. અને શંકર ભગવાન સાધુનો વેશ ધારણ કરી તેના ઘરે આવ્યા. ઘરે આવીને સાધુએ તે છોકરીના પિતાને બોલાવ્યા અને કહે છે કે આ તમારા ઘરે શેની ખુશીઓ મનાવાય છે? અને તે પિતાએ કહ્યું કે અમારા ઘરે શિવ પૂજા છે અને મારા ઘરે મારા છોકરીની વાળ ઉતારવાની વિધિ પણ છે, માટે આ ખુશીઓ મનાવવામાં આવે છે, આ પ્રસંગ કર્યો છે. સાધુ મહારાજ બોલ્યા, સારું બેટા, તારા ઘરે શિવ પૂજા છે, તમારા ઘરે શિવ ભક્તોનું જમણવાર છે, ચાલો બહુ બધું સારું કામ છે, પણ તારા ચહેરા પર આટલું દુઃખ કેમ છે? કેમ મને દેખાય છે? મને તારી આંખોમાં આંસુ દેખાય છે. અને ત્યારે તે મરેલી છોકરીના પિતા તે સાધુના ચરણોમાં પડી ગયા અને જોર જોરથી રડવા લાગ્યા અને બધી પછી વાત કરી. કહે છે કે મહારાજ, મારી છોકરી મરી ગઈ છે, એ વાત હું અને મારી બહેન બે જ જાણીએ છીએ, હજી સુધી કોઈને ખબર નથી. હું આ વાતને ઘણી વારથી દબાવી રહ્યો છું, છુપાવી રહ્યો છું, એ એટલા માટે કે મારા ઘરમાં શિવ પૂજા થઈ રહી છે. જો હું આ વાત બધાને કહી દઉં તો શિવ પૂજા અધૂરી રહી જાય અને આ શિવ ભક્તો બ્રાહ્મણો જમ્યા વગર જ મારા ઘરેથી ચાલ્યા જાય. હું તો ખુલીને રડી પણ નથી શકતો. મહારાજ, આ કેવી પરીક્ષા છે ભગવાનની? મારે કંઈ સમજાતી નથી, મને કંઈ સમજમાં નથી આવતું. ત્યારે સાધુ કહે છે કે જા, તું તારી મરેલી છોકરીને લઈ આવ. પછી તે બધાને નજરોથી છુપાઈને તે મરેલી છોકરીને સાધુ પાસે લઈને આવ્યા. સાથે તેની બહેન પણ આવી અને પછી સાધુજીએ તેના કમંડળમાંથી પાણી હાથમાં લીધું, જળ અંજળી લીધી અને તે છોકરી ઉપર છાંટ્યું. ત્યાં તો તે છોકરી જીવતી થઈ ગઈ અને ઉઠીને ઊભી થઈ. આ બધું તેના પિતાએ જોયું તો તે ગાંડા ગાંડા થઈ ગયા. ખુશીને મારે એનું કંઈ ઠેકાણું ન રહ્યું. અને પછી તેણે તેની બહેનને કહ્યું કે જા, તારી ભાભીને બોલાવીને લાવ. અને પછી છોકરીની માં આવી અને તેના પતિએ તેના વિસ્તારપૂર્વક બધી વાત કહી અને કહ્યું કે એક સાધુ આવ્યા હતા, તેણે આપણી છોકરીને જીવન દાન આપ્યું છે. અને પછી તે સાધુ પાછું વળીને જુએ, તે સાધુને એ તો પછી ત્યાંથી ચાલ્યા જાય છે, પણ સાધુને જે પાછું વળીને જુએ છે ત્યાં તો એ ગાયબ થઈ ગયા હતા. આમ શંકર ભગવાન છોકરીને જીવનદાન આપે છે અને પછી બંને ભગવાનનો ખૂબ જ આભાર માને છે અને ખૂબ ખુશ થાય છે. તે પછી જે વાળ ઉતારવાની જે વિધિ હતી તે છોકરીની, તે એ બધું કરે છે, બ્રાહ્મણ પાસે લઈ જાય છે. જ્યારે તે જીવતી છોકરી જોવે છે બ્રાહ્મણ, ત્યારે તેના તો હોશ ઉડી ગયા અને બોલી ગયા, અરે આ છોકરી તો મરી ગઈ હતી, તો જીવતી કેવી રીતે થઈ? અને પછી બ્રાહ્મણે બધી વાત કરી કે મારી પત્નીએ આ અનર્થ કર્યું હતું, મારી પત્નીએ આ બધું કર્યું હતું અને હું મોતથી બચવા માટે આ છોકરીને બોરીમાં નાખીને ગંગાજીમાં ફેંકી આવ્યો હતો અને તમને આ છોકરી મળી ગઈ. ભગવાન ભોળાનાથની મોટી કૃપા થઈ અને આ છોકરીને જીવનદાન આપ્યું. અને બ્રાહ્મણ એના માતા પિતાની ખુશીઓને કોઈ ઠેકાણું નથી રહેતું. બ્રાહ્મણ પણ બહુ ખુશ થાય છે, કારણ કે એના માથ ઉપરથી એક હત્યાનો કલંક જતો રહ્યો, એની ખુશીઓનું તો કોઈ ઠેકાણું નથી રહેતું. અને પછી તે છોકરીની વાળ ઉતારવાની વિધિ થઈ, બધા સાધુ બ્રાહ્મણ જમ્યા અને બધા પોતપોતાના ઘરે ગયા. ભગવાન શિવની લીલા મહાન છે. આવી રીતે તે વાંઝણી સ્ત્રીનો ખોળો ભગવાન ભોળાનાથે ભર્યો અને તે છોકરી મરી ગઈ હતી તો ભગવાને તેને જીવનદાન આપ્યું. બોલો હર હર મહાદેવ. મિત્રો, કેવી સરસ ભગવાન શિવજીની લીલા છે. આ વાર્તા મિત્રો જો તમને પસંદ આવે તો વિડીયોને શેર કરજો અને લાઇક કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં કૃપા કરી ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.